તું ભાઈ કે
શું છે ભાઈ? ભાઈ શું છે મીડિયામાં?
હે, શું ઉતારવા એમાં?
મીડિયામાં શું છે?
હે,
શું છે મીડિયા? હા, ભલે વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બેસો.
બેસવાનું હોય અમારે. તમે ક્યાંથી આવો?
જયપુર.
ક્યાંથી?
જયપુર.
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 ક્યાંથી?
આ વીરપુર જલારામ પાસે.
તમે?
અમે ઈ જ છે, બે માણસ છીએ અમે.
બે માણસ. તમે દશામાની ભૂમિ?
હા હા.
તમે?
એ એક જ છે.
તમે નથી? અચ્છા, હવે જો વિજ્ઞાન જાથામાંથી આવીએ છીએ, આ શું પાઠ છે? શું બેન?
ભભૂતિ છે.
ત્યાં ભભૂતિ.
હે? લઈ લઈ જાઓ. હેલો, લાવો.
લઈ લો, લઈ લો, તમ તાર લઈ લો, જે લેવું હોય. હા, માં ચામુંડા.
બે આ બેન ઊભી થાય તો ઊભી થા. બહાર પાણી લઈ જાય છે બેન. હાલો, તમે આ બેન લઈ લો, આ બેન સાથે.
એમાં કાંઈ નહીં, પાય જ છે એને.
ઉલટી ગઈ.
એમાં કાંઈ નથી.
હા, લઈ લે, લઈ લે.
લઈ લો તમે, હારે લઈ લો. હાલો, આ લઈ લો, આ લઈ લો ભાઈ.
હાલો.
હાલો.
તમારું નામ શું?
એની અંદર કાંઈ ન હોય.
તમે શું એમને પાયું?
હે, ભભૂતિ.
નામ શું તમારું?
અગરબત્તીની ભાનુબેન.
હા. હા, તમારું નામ?
અમાર ભાનુબેન.
ક્યાંથી આવો?
પાણી પીને થોડી લે.
અને આ જોવાનું કામ કરો?
પાણી પીઓ.
શું શેનું કામ કરો તમે?
ના, અમે ધૂણો બૂણો કાંઈ
પાણી કરી દો.
મારી વાઈફ છે.
ભાઈ.
ભાઈ, અમે ધૂણો બૂણો કાંઈ કામ
એ ભાઈ, એ સારું તમે જે
એક વર્ષ થયું ને તે દી મારા સાસુ આવી રીતના અલગ અલગ ભુવા પાસે લઈ જાય છે. આ લોકો આવ્યાની પાંચમા ભુવા છે. આ પોલીસ સ્ટેશનમાં આવીને હું પાંચમી વખત આવેલી છું. આની પહેલા મેં રેકોર્ડ હશે મારા અહીંયા કે આ બાબતે હું પાંચમી વખત પોલીસ સ્ટેશને આવી ગઈ છું. અમારા છે લવ મેરેજ, એટલે આ લોકોને એમ કે એની પાછળ કોઈ છે નહીં ને, એટલે આપણે આને સરખી રીતે હેરાન કરીએ.
રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના વીરપુર પાસે જેપુર ગામમાં છેલ્લા વીસ વર્ષથી ઘરમાં દશામાના માતાજીનો મઢ રાખી અને ભૂઈમાનું કામ કરતા ભાવનાબેન ધીરુભાઈ મકવાણા, કે જેઓ અને લોકોને ખાસ કરીને કોઈ પણ ઉપચાર સંબંધી ભભૂતિ આપતા હતા, અબીલ ગુલાલ કંકુ આપતા હતા, કોઈને નડતર હોય, કોઈને કોઈ કરી નાખ્યું હોય, દૂર કરવાનું કામ કરતા હતા. આજે જે ગોકુલધામની અંદર પોતે વિધિ વિધાન કરવા આવ્યા હતા અને આ વિધાન વિધાનના એને પાંચ હજાર રૂપિયા અને આવવા જવાનું વાહન ભાડું બે હજાર રૂપિયા વસૂલું છે. આ બેન સંબંધી અમને માહિતી મળતા અને જે પીડિતા છે રાધિકા, એને છેલ્લા પાંચક ભુવાઓએ આ રીતે ત્રાસ આપ્યો છે, અમાનુષી ત્રાસ આપી અને બાથરૂમમાં સ્નાન પણ ભુવાએ કરાવેલું છે. તો આ બધું ખોટું થાય છે અને નવા કાયદા પ્રમાણે ગુનાને પાત્ર થાય છે. આજે ભૂઈ છે, જે ભાવનાબેન છે, તેને કબૂલાત પણ આપી દીધી છે કે હું આ કપટ લીલા અને ધતિંગ લીલા બંધ કરું છું. અને અને એના એના પતિ છે ધીરુભાઈ પણ, ધીરુભાઈ કાળાભાઈ મકવાણા, એને પણ કબૂલ્યું છે કે એને પોતાનો પતિ પણ એ આ ભૂઈને પોતાને પગે લાગતો હતો, એની પત્નીને પગે લાગતો હતો, જ્યારે માતાજી આવે ત્યારે પગે લાગતો. આવી દારૂણ વ્યવસ્થા છે, આવી દારૂણ કથા છે, તેને વર્ણવી છે અને કાયમી આવા ધતિંગ લીલા બંધની ખાતરી આપી છે. વિજ્ઞાન જાથાનો બારસો ને સડસઠમો સફળ પર્દાફાશ છે. માલવીયાનગર પોલીસ સ્ટેશને સહયોગ આપ્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન આવા ભુવા ભરાડી કે કોઈ પણ વ્યક્તિ હોય, દોરા ધાગા કરે, એનાથી દૂર રહેવા વિજ્ઞાન જાથા અપીલ કરે છે.
ભાવનાબેન કરીને છે, જેતપુરથી આવે છે, જેતપુર જિલ્લાના છે એ લોકો. આજ સવારના એ લોકોને બે હજાર નું ઘરમાં ખાવાના ખીચડીના નથી દેતા અને અહીંયા બે હજાર નું પેટ્રોલ નાખીને આને તેડવા ગયા તા બધા ગાડી લઈને, એ ભાડાની ગાડી લઈને, નકર આ લોકો આવવા તૈયાર નહોતા. તો એવું તો શું નડતર હોય કે બે હજાર રૂપિયા દઈને આને તેડવા જવા પડે? આપણે કામ ધંધા કરી તો કાંઈ ના નડે. ઈ લોકો કે તમને ઈ કે ઓલું શું કે જીવ અંદર તમારો રહી ગયો છે, પેલું છે તમારે માગું આવ્યું ને એનો જીવ ઈ કે તમારી અંદર રહી ગયો છે, એવું બને કોઈ દી કોઈની? તો એવી ફરમાઈશ કરી અને અત્યારે પાંચ હજાર રૂપિયા લેવા આવ્યા હતા મારી ઘરે આ લોકો. અત્યારે ભભૂતિ પાવાનું કીધું એને મને અહીંયા સવારના ધડ કરતા હતા. આજ હું મારી નોકરી મેકીને આખો દિવસ ઈ લોકો વાહે ખોટી થઈ છું. અગાઉ પણ આની પહેલાય આ લોકોએ આવું જ કર્યું છે. આની પહેલા એક ભૂવો આવ્યો હતો જેને ઈ મારા મોટા નણંદ છે ને એની ઘરે આવતો અને ત્યારે એ લોકો આવી રીતના એને ટોર્ચર કરતા બધું. ઈ લોકો દોરા બાંધતા કે દોરો ટાઈટ થઈ જાય તો તમારી અંદર મેલી વિદ્યા છે ને ઓલું છે ને એવી રીતના ઈ ભૂવો કરતો. આ સસરાવાળા પક્ષના કરે છે. આ પાંચમી વખત તો અમે માલવિયામાં કેસ કરવા હું આવી હશ. અમારા લવ મેરેજ છે તો એમને એટલું સમજાય કે આપણે કોકની દીકરીને લાવ્યા છીએ તો વ્યવસ્થિત રીતે રાખી, આ ભરમાઈશના લીધે આપણું ઘર ના તોડાય. ઈ બીજી વખત છે ને ઈ અમારી હજી લગ્નને એક વર્ષ જ થયું હતું ત્યારે એ લોકોએ ઘરે પાઠ પૂરતા મામા સાહેબનો અને એમ કેતા કે આપણે અંદર નડતર છે. હા, આર્થિક પરિસ્થિતિ સુધારવા તો કરતા, પણ જે ભૂવો હતો ને સાઠ હજાર નું આ લોકોનું કરીને વહી ગયો છે, એનું દેણું અત્યારે અમે ભરી છે. ના તોય ભેગું નથી. સાઠ હજાર મારા નણદુ એ ઉછીતા આપેલા હતા, ઈ દેણું અત્યારે અમે રૂબરૂ ભરીએ છીએ બે માણસ.